ના આ બંધ જતા.
જય ચામુંડા ચોટીલા વાળી માં કુળદેવી માં થોડું લાલ રાખ રે. તો આપણે મિત્રો ચામુંડાજી આવી ગયા, ચામુંડા ચોટીલા. તો મિત્રો આપણે ચોટીલા આવી ગયા, ચામુંડ માના દર્શન કરી લઈએ. સામે હવે સીધા ઉપર ચડીશું, પછી બધી ખરીદી કરીશું, પછી કરે. સામે ચોટીલા ડુંગર તો આપણે ઉપર ચડવાનો છે મિત્રો. તો તમે પણ વ્લોગમાં બન્યા રહો, તમને ચામુંડા માના દર્શન કરાવીએ. તો મિત્રો આપણે ચોટીલા આવી ગયા અને હવે ચડીએ ઉપર ગબ્બર દર્શન કરવા માતાજીના. તો તમે વ્લોગમાં બન્યા રહો. તો આપણે ચડીએ ઉપર. જય ચોટીલા વાળે. તો આપણે મિત્રો ગબ્બરે આવી ગયા અને હવે ચડીએ ગબ્બર. જય ચામુંડા. આપણા મિત્રો આગળ છે, આપણે ધીરે ધીરે ચડીએ. જય ચામુંડા. તો મિત્રો આપણે ચોટીલાના ડુંગર ઉપર ચડવાનું શરૂ કરી દીધું અને હજી પચીસ ત્રીસ ટકા ચડ્યા હશું. અને અહીંથી આ ચોટીલાનો નજારો જુઓ મિત્રો, નીચે કેટલો સુંદર લાગે છે. અને આ સીડીઓ, આ બાજુ બધા ખેતર અને આ બાજુ ઉપર ચડવા. અને હું પરસેવો પરસેવો થઈ ગયો મિત્રો. હજી પચીસ ત્રીસ ટકા જ ચડ્યા છીએ. બીજા મિત્રો તો આગળ છે, હું જ એક પાછળ છું મિત્રો, બીજા બધા આગળ નીકળી ગયા. જેમ આગળ જશું તેમ તમને વ્લોગ બતાવતા રહીશું. આપણે આ મંદિર સુધી આવી ગયા મિત્રો, મહાકાળી માના અડદમાં.
વાતાવરણ તો જુઓ મિત્રો, અડદ આસપાસ મિત્રો આવી ગયા છીએ. કાળકામાં ચોટીલા પર્વત ઉપરથી નજારો નીચેનો. હજી મિત્રો પચાસ ટકા ચડવાનું બાકી છે. જય કુળદેવી માં ચામુંડા, બે મુખવાળી માં, તું લાજ રાખજે માં, સદા સહાય કરજે. જય ચોટીલા વાળી માં, સદા સહાય કરજે. જય ચામુંડા માં. હા, ચોટીલા ચામુંડ માતાનું મંદિર. જય ચામુંડ માં. તો મિત્રો આપણે દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવ્યા મિત્રો. તો હવે આપણે આ બીજું મંદિર છે ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવીનું મંદિર, ત્યાં જઈએ અંદર અને દર્શન કરીએ. જય માતાજી, જય મહાદેવ. આ મિત્રો ગુપ્તેશ્વર મહાદેવ, સ્વયંભૂ દેવી, સ્વયંભૂ દેવી મિત્રો. જય માતાજી, જય મા, તું લાજ રાખજે માં. સ્વયંભૂ દેવી લખેલી છે મિત્રો અહીંયા, તમે પણ વાંચી શકો છો. બાજુમાં જ ગુપ્તેશ્વર મહાદેવ અને આ સ્વયંભૂ દેવી. જય મા, તું લાજ રાખજે. આ મિત્રો સંતોષી માતાની મૂર્તિ છે, શ્રી સંતોષી મા. અને આ બાજુમાં સાત બહેનો ખોડિયાલ, આ ખોડિયાલ માની સાત બહેનોની મૂર્તિ છે મિત્રો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. જો મિત્રો આ સાતે ખોડિયાલ માતાની બહેનો છે.
ખોડિયારની સાત બહેનો હતા, તેમની આ મૂર્તિઓ છે મિત્રો. અને આ મંદિર મિત્રો ચામુંડમાના મંદિરની નીચે જ એક્ઝેક્ટ આવેલું છે. કોઈ દિવસ ચોટીલા આવો તો આ નીચે દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. અને હવે આપણે દર્શન કરીને જઈએ ઉપર, બહારનો નજારો જોઈએ. મિત્રો, આપણે નીચે પણ દર્શન કરીને આવતા રહ્યા અને હવે બહાર આવ્યા. આ મેલડી માતાનું મંદિર મિત્રો, તમે પણ દર્શન કરો. જય મેલડીમાં, જય મેલડીમાં. આ મેલડી માનું મંદિર મિત્રો, કા સામે કાળ ભૈરવ મંદિર, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ અને તમને પણ કરાવી દઈએ. વ્લોગમાં બન્યા રહેજો. જય કાળ ભૈરવ, જય કાળ ભૈરવ દાદા, તમે લાજ રાખજો મારા બાબા. જય કાળ ભૈરવ. આ મિત્રો શ્રીફળ વધારવાનું, આ હવનકુંડની પ્રસાદી ચડાવવાની, આ સિંહની પ્રતિમા મિત્રો. જય. અને આ આપણી ટીમ મિત્રો, અતુલ, મુકેશ, દિનભાઈ, પ્રિન્સ. એ હમણાં કેટલા થોડો વસે બેસી જા કે. અને આ ગૌતમભાઈ. ચોટીલા ડુંગર ઉપરથી પૂરો નજારો મિત્રો જુઓ, નીચે વાતાવરણ પણ જુઓ. અને અમારા બધા મિત્રો અમે દર્શન કરીને આવી ગયા. ચોટીલે દાખલા વાજા ચામુંડમાં, ચોટીલે દાખલા વાજા, ડાકને ડમરું માલી ફરસ વાગે.
લાઈક કરી દો.
માં જય ચામુંડમાં. આ મિત્રો બધી તજાયું અને આ માં લખેલું છે. આ મંદિર. જય ચામુંડા વાળી માં. આવશું. તો આપણે બધા મિત્રો હવે ચોટીલાથી નીકળી ગયા અને હાઈવે હોટલ ઉપર જમવા બેસી ગયા. આપણે કુણાલભાઈ, નટુભાઈ, રજીતભાઈ, પ્રિન્સ, મુકેશ, અતુલ અને અમારા ગૌતમભાઈ અને આ બધા જમવા બેસી ગયા. બધાની ડીશો આવી ગઈ છે અને અહીંથી જમીન સીધા ઘરે રાતે એક વાગે ઘર ભેગા.